અરે પપ્પા, તમે તો કામે ગયા હતા ને, કેમ આટલા જલ્દી પાછા આવી ગયા?
કંઈ નહીં દીકરા, એ તો થોડું શરદી ખાંસી અને તાવ આવી ગયો ને એટલે પાછો આવી ગયો.
અરે પપ્પા, તબિયત ખરાબ થઈ ગઈ છે તો પેલા દવાખાને જવાય ને. દવા લાયા તમે?
દવા લેવા માટે પૈસા તો હોવા જોઈએ ને. હવે કેટલી વાર શેઠ જોડે ઉપાડ માંગુ? અને તું ખોટી મારી ચિંતા ના કરીશ, એ તો થોડો હું આરામ કરીશ ને સારું થઈ જશે. હટજે, મને થોડી વાર સુવા દે તો.
ખરેખર પપ્પાની આવી હાલત હોવા છતાં પણ આખો દિવસ ગધા મજૂરી કરે છે અને હું આટલો મોટો થઈને કાંઈ જ નથી કરતો. પણ નહીં, હવે તો મારે પણ કંઈક કરવું જ પડશે અને સૌથી પહેલાં તો પપ્પાની દવાનું સેટિંગ કરવું પડશે. લાય, જવા દે ગામ બાજુ. પપ્પા, તમે આરામ કરો, હું આવું થોડી વારમાં હો.
હા જા દીકરા.
આજે તો કંઈ પણ થાય, આ લેટર પેલી નિધિ જોડે પહોંચાડી જ દેવું છે.
આ લોકો થોડા ટપોરી ટાઈપ છે, પણ છે તો આ ગામના જ ને. લાય, પૂછવા તો દે, કદાચ મદદ કરી દે તો.
હા બોલ ભાઈ, શું થયું?
મારા પપ્પાની તબિયત થોડીક ખરાબ થઈ ગઈ છે. શું તમારામાંથી કોઈ ખાલી 500 રૂપિયાની મદદ કરશે? એમના માટે દવા લાવી છે એટલે.
એક મિનિટ. જો ભાઈ, હું તને 500 રૂપિયા આપું તો ખરા, પણ એના માટે તારે મારું એક કામ કરવું પડશે.
હા હા, બોલ, શું કામ છે? હું કરીશ.
આ લેટર પેલી છોકરી જાય ને, ખાલી એને આપીને આવતો રે.
હા હા, વાંધો નહીં, લાય.
અને સાંભળ, એ પૂછે ને તો મારું નામ આપજે.
હાલો.
નાલાયક, હું તને ઓળખતી પણ નથી અને તું મને ડાયરેક્ટ I love you કહે છે? તારી આટલી હિંમત!
અરે અરે મેડમ, તમે ખોટું સમજો છો. આ આઈ લવ you હું તમને નથી કહેતો. જો પેલા બાકડે પેલો કિશન બેઠો ને, એને મને કીધું તું આ ચિઠ્ઠી તમને આપવાનું.
અચ્છા, એટલે આ વાત છે. આને તો હું ઘણા ટાઈમથી નોટિસ કરું છું. હું આઈટીઆઈ જાઉં છું, અમુક વાર ત્યાં આવીને પણ મારી સામે જોતો હોય છે. આજે તો આને સબક શીખવાડવો જ પડશે.
Dharavi is one of the world's most heavily populated communities that plunges into utter darkness every day. But WIN is here to change that. We brought solar lamps to over 1,000 people across Dharavi, making a promise of a better life and better tomorrow for these people.
શું છે તારે, હે? હું ઘણા ટાઈમથી જોઉં છું. આજ પછી મારું નામ લેવાનું ભૂલી જાજે, નહીં તો સારું નહીં થાય.
સારું તો હવે નહીં જ થાય. અત્યાર સુધી તો હું તને પ્રેમથી પટાવવા માંગતો હતો, પણ હવે લાગે છે તારી સાથે જબરજસ્તી જ કરવું પડશે.
મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ કે 500 રૂપિયા માટે થઈને મેં તારું આવું ખોટું કામ કર્યું, પણ એ ભૂલ હવે હું સુધારવા માંગુ છું. ગામમાં ખુલ્લે આમ તું આની ઇજ્જત ઉપર હાથ નાખવા નીકળ્યો તો એમ? ચૂપચાપ જતો રહે અહીંયાથી, ઉપારા.
સોરી હો, મારે 500 રૂપિયાની જરૂર હતી, એના માટે થઈને મેં આનું આવું કામ કર્યું હતું.
એવી તે 500 રૂપિયાની શું જરૂર હતી કે તમારે આવું કામ કરવું પડ્યું?
મારા પપ્પાની તબિયત થોડી ખરાબ છે, તો બસ એમના માટે દવા લાવી હતી એટલે.
કામ શું કરો છો તમે?
હાલ તો કંઈ જ નથી કરતો, પહેલાં જતો હતો પાણીની બોટલની ગાડીઓ ચલાવવા.
એટલે ગાડી આવડે છે તમને એમ? તો ચલો મારી સાથે.
પણ ક્યાં?
અરે ચલો તો ખરી, તમારા પપ્પાની દવાનું અને તમારા કામનું બધું સેટ કરાવી દઉં.
નહીં છોડું એ છોકરીને અને એ છોકરાને, બંનેને નહીં છોડું.
અરે પણ એ હતો કોણ, પેલા એ તો કે.
એ છોકરાનો તો વારો આપણે પછી કાઢશું, પહેલા આઈટીઆઈ જઈને એ છોકરીને ઉઠાઈ લેવી છે. આજે મને લાફો મારી ગઈ, હવે જોવો એની આબરૂના ધજાગરા કરી નાખીશ.
અરે આવી ગઈ નિધિ? અને આ કોને લઈને આવી સાથે?
ભાઈ, તમારે મારા માટે સારા અને બહાદુર ડ્રાઈવરની જરૂર હતી ને, તો જો મળી ગયો.
ડ્રાઈવર તો બરોબર છે, પણ બહાદુર છે એ હું કઈ રીતે માનું?
એ મેં આજ મારી નજરે જોયું છે એટલે. આને રાખી લો ભાઈ, આમની ગેરંટી હું લઉં છું.
જો તું કહેતી હોય તો મને કંઈ જ વાંધો નથી. આજે તો તારી આઈટીઆઈની રજા છે ને? સાંભળ, તારે રોજ સવારે આને આઈટીઆઈ મૂકી જવાનું અને સાંજે પાછું લેતું આવવાનું, અને બધી રીતે આનું તારે ધ્યાન રાખવાનું છે. એના હું તને 15,000 પગાર આપીશ. બોલ, શું કહેવું છે તારું?
અરે આમાં કહેવા જેવું કંઈ છે જ નહીં, મને મંજૂર છે.
ઓકે, તો કાલથી આવી જજે.
હા, વાંધો નહીં.
એક મિનિટ ઊભા રહો ભાઈ, અમને 5,000 એડવાન્સ આપી દો ને, હાલ અમને પૈસાની બહુ જરૂર છે.
હા, આ લે.
તમારો ખૂબ ખૂબ આભાર. ચલો મળીએ કાલે.
ભાઈ, હવે તમારી તબિયત કેમ છે?
બસ જો, આ દવા ચાલુ જ છે. કાલે જવાનું છે ડૉક્ટરને બતાવવા.
પપ્પા, જલ્દી ઊભા થાઓ અને જુઓ, હું તમારા માટે દવા લઈને આવ્યો છું અને આ જુઓ પૈસા.
અરે પણ દીકરા, આ બધું ક્યાંથી લાવ્યો તું?
પપ્પા, તમારા દીકરાને 15,000માં મસ્ત ડ્રાઈવરની નોકરી મળી ગઈ છે, એટલે મારી એક વાત ધ્યાનથી સાંભળી લો. કાલથી તમારે કંઈ જ નોકરો ફોકરો કરવાનો નથી. ચલો ફટાફટ કંઈક નાસ્તો કરીને આ દવા પી લો. હવે કાલથી તમારે આરામ જ કરવાનો છે.
ટાઈમસર પાછા લેવા આવી જજો હો.
અલ્યા એ, આ અહીંયા ક્યાંથી? એ ફટાફટ છટકો અહીંયાથી.
ચિંતા નહીં કરવાની, જ્યાં સુધી હું તમારી સાથે છું ત્યાં સુધી તમારી આબરૂ લૂંટવાની વાત તો દૂર, કોઈ તમને ટચ પણ નહીં કરી શકે. જાઓ હવે તમે બિંદાસ.
શું થયું? કેમ ખાલી હાથે પાછા આવ્યા? કામ ના થયું કે શું?
ના ભાઈ, પેલો છોકરો એની સાથે જ હતો એટલે બચી ગઈ.
ચિંતા ના કર, હવે તો મારે જ આનું કંઈક કરવું પડશે.
શું થયું ભાઈ? દવાખાને ગયા હતા? શું કીધું ડૉક્ટરે? અરે, કેમ આટલા ચિંતામાં છો? શું કીધું ડૉક્ટરે?
કંઈ નહીં, બધું નોર્મલ જ છે, પણ ડૉક્ટરે કીધું કે તમને બે હાર્ટ એટેક આવી ગયા છે, તો હવે તમારે બહુ જ ધ્યાન રાખવું પડશે, નહીં તો કંઈ જ નક્કી નહીં.
અરે ભાઈ, તમે આવું ના બોલશો, તમને કંઈ જ નહીં થાય.
જો નિધિ, આપણે તો સારું જ વિચારીએ છીએ કે કંઈ જ ના થાય, પણ બેન ના કરે ને મને કંઈ થઈ જાય એ પહેલાં જેમ બને એમ જલ્દી મારે તારા લગ્ન કરાવી દેવા છે. બોલ, કોઈ છોકરો છે તારા ધ્યાનમાં કે હું ગોતું?
ભાઈ, અત્યાર સુધી તો કોઈ એવો છોકરો નહોતો, પણ આ જે પ્રકાશ છે એ તમને કેમ લાગે છે?
એના સ્વભાવ પ્રમાણે સારામાં સારો. તેનું ઘર જોયું છે?
હા ભાઈ, અમે આઈટીઆઈ જતા હતા તો એના ઘર જોડેથી જ નીકળ્યા હતા.
તો ચલ ફટાફટ મારી સાથે, હવે જરા મોડું કરવું નથી.
અરે શેઠ, તમે લોકો આવો આવો, બેસો. જો પપ્પા, હું આમને ત્યાં જ કામે લાગ્યો છું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બોલો બોલો શેઠ, કેમ આમ અચાનક આ બાજુ?
પ્રકાશ, આજે હું તમને ખાસ વાત કરવા આવ્યો છું. જો હમણાંથી મારી તબિયતનું કંઈ ઠેકાણું રહેતું નથી અને મને મારી બેનની બહુ ચિંતા છે. જો તમને લોકોને કંઈ વાંધો ના હોય તો હું કાલને કાલ અમારી માતાજીની સાક્ષીમાં તમારા બંનેના ફૂલહાર કરવા માંગુ છું. પ્લીઝ પ્રકાશ, ના ના પાડતો. મેં મારી બેનને પૂછ્યું કે તારા ધ્યાનમાં કોઈ છોકરો છે, તો એણે સૌથી પહેલાં તારું જ નામ આપ્યું.
અરે શેઠ, ના કઈ રીતે પાડું? અમારા ખરાબ સમયમાં તમે અમને સાથ આપ્યો છે અને તમારા બેન જેવી છોકરી મને મળવી એ તો મારા માટે ખુશનસીબની વાત છે. બોલો પપ્પા, તમારું શું કહેવું છે?
હું રાજી છું દીકરા.
તમારો આભાર. તો સવારે 10 વાગે જંગલમાં અમારા કુળદેવીનું મંદિર છે, ત્યાં આવી જજો. આપણે વધારે કોઈને જાણ નથી કરવી. કરી નાખીએ કંકુના.
વાંધો નહીં.
ચલ બેન.
વાહ બેટા વાહ, પહેલાં બન્યો ડ્રાઈવર અને પછી વર.
આ છોકરીને તો પેલા કિશનભાઈ પ્રેમ કરે છે અને આ આની સાથે લગ્ન કરવા માંગે છે. મારે કંઈક કરવું પડશે.
એ હલતો નહીં, નહીં તો તારું ડોકું અલગ થઈ જશે.
નહીં, કહું છું છોડી દો મારા ભાઈને. આ તમે શું કરી રહ્યા છો?
કોણ છો તમે લોકો અને આવું શા માટે કરી રહ્યા છો?
એ પૂછ તારી બેનને. હું આને મારા જીવથી પણ વધારે પ્રેમ કરું છું અને આ બીજે લગ્ન કરવા માંગે છે, એવું તો હું નહીં જ થવા દઉં.
કિશન, હવે મોડું કર્યા વગર લઈ લે આને આપણા અડ્ડે, ત્યાં જઈને આની વાત.
નહીં, કહું છું આવું ના કરશો.
ભાઈ, નહીં, કહું છું છોડી દો મને. આ શું કરી રહ્યા છો?
મારો વિફરેલો વાઘ આયો.
ગઈકાલ સુધી હતો હું આનો ડ્રાઈવર, પણ આજે બનવા જઈ રહ્યો છું આનો વર. અને મારી થનાર વહુ સાથે તમે જબરજસ્તી કરશો? તમારા આટલા ત્રેવડ?
વાહ પ્રકાશ વાહ, ખરેખર આજ માની ગયો તારી બહાદુરીને. અને આ નિધિ, મને તારી એક વાત જરાય ના ગમી. આવા બહાદુર છોકરાને તે ડ્રાઈવરની નોકરી અપાવી. અરે આની ઓકાત ડ્રાઈવરની નહીં, પણ ખરેખર તારો વર બનવાની છે. ચલો હવે માતાજીની સાક્ષીમાં કરો કંકુના.
जब से तुझे देखा दिल को कहीं आराम नहीं, मेरे होठों पे एक तेरे सिवा कोई नाम नहीं। धीरे धीरे से मेरी जिंदगी में आना, धीरे धीरे से मेरे दिल को चुराना। तुमसे प्यार हमें है कितना जाने जाना, तुमसे मिलकर तुमको है बताना।